જય શ્રી રામ. ધર્મયુદ્ધ સંગઠન દ્વારા કુરાલ ગામે જનસેવા એ જ પ્રભુ સેવાના નામે અહીંયા એક કેમ્પનું આયોજન કર્યું છે. તે અહીંયાથી પ્ર- પગપાળા પ્રવાસીઓ માટે જમવાનું, રહેવાનું બધી વ્યવસ્થા પૂરી રીતે ગામજનોના સહયોગથી ધર્મયુદ્ધના ધર્મયુદ્ધ સંગઠનના જે કાર્યકરો છે એ એમની ત્યાં ત્યાં પછી એના સિવાય જે કાંઈ બીજા કાર્યકરો છે એમની આશીર્વાદથી અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યો છે અને સારો થાય એવી ભગવાનને પ્રાર્થના.
જય શ્રી રામ. શ્રી ધર્મયુદ્ધ સેવા સંગઠન દ્વારા ભવ્ય સેવાનું આયોજન કરવામાં આવેલ છે. પગપાળા યાત્રાળુઓ માટે ગરમા ગરમ નાસ્તો, ચા, જમવાની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા તથા રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ફાગવેલ જતા, ડાકોર જતા પગપાળા યાત્રાળુઓ માટે ભવ્ય સેવાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. બધા ગામજનોના સાથ સહયોગથી આ સેવાના કેમ્પનું આયોજન કરેલ છે. હું સંદીપસિંહ હિન્દુ, સેવા શ્રી ધર્મયુદ્ધ સેવા સંગઠન આયોજક શ્રી તથા મારી સાથે ગામજનોના સાથ સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની.